નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Anjar તાલુકાના ખોખરા ગામે ગૌશાળાના 43 લાખ રૂપિયા વહીવટદારોએ ઉપાડી લેતા પોલીસમાં ફરિયાદ કરાઈ. અંજાર તાલુકાના ખોખરા ગામે ગૌશાળામાં આવતી મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાના રૂપિયા 43,28,558ની રકમ બેંકમાંથી બારોબાર ઉપાડી વિશ્વાસઘાત કરતા ટ્રસ્ટના પ્રમુખ અને સભ્ય વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ખોખરા ગામે આશાપુરા ગૌશાળા, જે અંગે રાજ્ય સરકારમાં આશાપુરા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નામે નોંધણી થયેલ છે. ટ્રસ્ટના પ્રમુખ તરીકે ગામના રતા કરસન બોરીચા અને સભ્ય તરીકે રવા રામજી ડાંગર તથા અન્યો છે. આ ગૌશાળામાં ગામ લોકો તથા આસપાસના લોકો ફાળો આપે છે. ગામના અને ફરિયાદી એવા ભરતસિંહ ભીખુભા જાડેજાને એકાદ મહિના પહેલા ધ્યાને આવ્યું હતું કે રાજ્ય સરકારની મુખ્યમંત્રી ગૌમાતા યોજના અંતર્ગત તારીખ 8/4/2019થી પ્રત્યેક પશુ દીઠ પ્રતિદિન રૂપિયા 25ની સહાય આ ગૌશાળાને મળે છે, જે નાણાં ટ્રસ્ટના બેંક ખાતામાં જમા થાય છે, પરંતુ તે રકમ વપરાતી ન હોવાનું ફરિયાદીના ધ્યાને આવતા આ અંગે બેઠક બોલાવાઈ હતી, જેમાં પ્રમુખને પ્રશ્નો કરાતા વાઉચર મૂકીને તે બેઠક મૂકીને ચાલ્યા ગયા હતા, જેમાં નાણાં લેનાર તરીકે રતા કરસન બોરીચાની સહી હતી, પરંતુ સંપૂર્ણ વિગતો નહોતી. જેથી ફરિયાદીએ ટ્રસ્ટના બેંક ખાતા નંબર મેળવી સ્ટેટમેન્ટ કઢાવતા પ્રમુખ રતા બોરીચા અને સવાસ ડાંગરે સહીઓ કરી કુલ રૂપિયા 43,28,558 ઉપાડી લીધા હોવાનું બહાર આવ્યું હતું. આરોપીઓ પ્રમુખ તથા સભ્ય હોવાથી હોદ્દાની રૂએ આ નાણાં ગૌશાળામાં ઉપયોગ કરવાની ફરજ હોવા છતાં પોતાના આર્થિક ફાયદા માટે કાવતરું રચી આ નાણાંનો ઉપાડ કરી દુર્વિનિયોગ કરી ઉચાપત વિશ્વાસઘાત કર્યો હતો. ગત તારીખ 14/3ના કરાયેલ અરજી અંગે પોલીસે આજે આ બનાવમાં ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.